સૌને મારા સીતારામ. આજનો સત્સંગ, આજે રાધા અષ્ટમી છે. આપણે રાધાજી વિશે માહિતી એકત્ર કરીશું. રાધા સંસ્કૃત શબ્દ છે જેને રાધિકા, રાધારાણી, રાધે, શ્યામા તરીકે ઓળખવામાં આવે છે. હિન્દુ ધર્મમાં લોકપ્રિય છે. હિન્દુ વૈષ્ણવ પરંપરાની દેવી છે અને ત્યારબાદ બરસાણામાં તેઓ રહેવા ગયા અને વ્રજ ગોપિકાઓની પ્રધાન ગોપી પ્રમુખ તરીકે તેને માનવામાં આવે છે. અને પુરાણમાં કૃષ્ણની શાશ્વત જીવનસાથી છે. તે ભક્તિ દેવીનો અવતાર છે અને રાધાજીના રાધાષ્ટમીના દિવસે તે ઉત્સવ ઉજવવામાં આવે છે. તેના પિતાનું નામ વૃષભભાનુ, માતાનું નામ કીર્તિદા. તેણીને વૃંદાવનેશ્વરી એટલે વૃંદાવન ધામની રાણી પણ કહેવામાં આવે છે. તે ગોપીઓની બહુ જ પ્યારી રાણી અને રાણી તરીકે પણ ઓળખવામાં આવે છે. રાધા એ કૃષ્ણનું હૃદય છે. તેમણે ભગવાન કૃષ્ણ ને સમર્પણનું ઉદાહરણ આપ્યું છે. રસી શક્તિના મૂળ સ્વરૂપે ઓળખવામાં આવે છે. ભગવાન કૃષ્ણ પ્રત્યે સમર્પણનું ઉદાહરણ આપ્યું હતું. રસિક યોગમાયા તરીકે કર્યો હતો. તે હાર્દિની શક્તિ, પ્રેમની શક્તિ મૂળ સ્વરૂપ તરીકે પણ ઓળખાય છે, જે ભગવાન કૃષ્ણની મુખ્ય શક્તિ છે. તેમણે તેમના તેમણે તેમના સાથી કૃષ્ણને સામૂહિક રીતે રાધાકૃષ્ણ તરીકે ઓળખવામાં આવે છે. સ્ત્રી અને પૌરુષતા સંયુક્ત સ્વરૂપે સ્વરૂપને દર્શાવે છે. ભગવાન શ્રી કૃષ્ણ તેની સાથે લીલાઓ કરે છે. ભારતના કૃષ્ણનું હૃદય છે. અન્ય સ્થળે તે અમુક સંપ્રદાયોમાં તે એનો મહાપ્રભુજી સાથે પણ જોડાયેલા સંપ્રદાયમાં પણ તેને આદરણીય છે. તો આ રીતે આપણે કેટલાક લોકો દ્વારા આપણે રાધાને માનવના આત્માના રૂપક તરીકે પણ માનવામાં આવે છે. તેમનો પ્રેમ કૃષ્ણ પ્રત્યેનો અગાધ પ્રેમ છે અને એની ઝંખના અને આધ્યાત્મિક રીતે આધ્યાત્મિક રીતે આત્મિક રીતે વિકાસ અને પરમાત્મા સાથેના જોડાણ માટેની માનવ શોધ. આજે આ રાધાષ્ટમી અને રાધે રાધે. સૌને સીતારામ. સૌ બધા વાંચજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.